હાલોલ ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલ જિલ્લાના કાર્યકરોનો મિલન સમારોહ અને બિહારમાં NDAની જીત થતાં વિજયોત્સવ કાર્યક્રમ યોજાયો. નવા વર્ષે વધુ મજબૂત સેવા કાર્યના મંત્ર સાથે નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલના કાર્યકરો તથા સહયોગીઓનો મિલન કાર્યક્રમ હાલોલ તુલસી વિલા લાઈફ સિટી મંચના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથ વધુને વધુ મજબૂત કરવાના મક્કમ નિર્ણય સાથે સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલ જિલ્લામાં છેલ્લા 9 વર્ષ જેટલા સમયથી નિસ્વાર્થ ભાવે સેવા કાર્ય કરી રહેલ છે તથા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિચારો, કાર્યો અને આયોજનને ઘર ઘર સુધી પહોંચાડવા સતત પ્રયત્નશીલ છે. મંચના કાર્યકરો દ્વારા થતી સતત સેવાકીય કામગીરીને લઈને પંચમહાલ ગુજરાતમાં અગ્રસ્થાને છે તે બદલ કાર્યકરોને અભિનંદન આપી સન્માન કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં નરેન્દ્ર મોદી વિચાર મંચની કામગીરીથી પ્રેરાઈને આજના કાર્યક્રમમાં અનેક કાર્યકરો મંચમાં જોડાયા. મંચનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા તથા મંચની કામગીરી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. મંચના જિલ્લા હોદ્દેદારો દ્વારા આગામી દિવસોમાં પંચમહાલ જિલ્લામાં મંચને વધુને વધુ મજબૂત કરવા અંગે સૂચન કરી આ અંગે વિશેષ જાણકારી આપવામાં આવી. નરેન્દ્ર મોદીજીના સ્વદેશી અભિયાનને ઘર ઘર સુધી પહોંચાડવા અને વધુને વધુ લોકોને અભિયાન સાથે જોડવા હાકલ કરવામાં આવી. બિહારમાં NDAના ભવ્ય વિજય બદલ NDAના વિજેતા તમામ ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત મંચના કાર્યકરોએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો. આજના કાર્યક્રમ માટે તુલસી વિલા લાઈફ સિટી તરફથી ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થયો તે બદલ નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન નરેન્દ્ર મોદી વિચાર મંચના પંચમહાલ જિલ્લા પ્રમુખ પ્રજ્ઞેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. પ્રતિનિધિ અતુલ પંડ્યા, હાલોલ.